Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લામાં યુનિટી ગ્રુપના સહયોગથી યુનિટી ક્રિકેટ પ્રીમિયર લીગનું સુંદર આયોજન કરાયું. યુનિટી ગ્રુપ કન્સ્ટ્રક્શન ક્ષેત્રે અને સમાજમાં સેવાકીય પણ બહુ નામાંકિત નામના મેળવી રહી છે, જ્યારે ક્રિકેટ રસિકો માટે યુનિટી ગ્રુપના રાજુભાઈ આહિર દ્વારા આહવા ખાતે યુનિટી ક્રિકેટ પ્રીમિયર લીગનું સુંદર એવું આયોજન કરવામાં આવ્યું. પ્રીમિયર લીગનો શુભારંભ ડાંગ જિલ્લાના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક વિજયભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન ગાયનના હસ્તે કરવામાં આવ્યું હતું. નેતાઓ દ્વારા તમામ ટીમ ક્રિકેટ ખેલાડીઓને શુભેચ્છા આપી હતી. ડાંગ જિલ્લામાંથી 10 ટીમોએ ભાગ લીધો છે, જેમાં વિજેતા ટીમોને ચાર વિભાગોમાં ઇનામો અને ટ્રોફી વિતરણ કરવામાં આવશે, જેમાં પ્રથમ ઇનામ 72,000, બીજું ઇનામ 45, જ્યારે ત્રીજું અને ચોથું ઇનામમાં 27,000 વિજેતા ટીમને પ્રોત્સાહન રકમ તરીકે આપવામાં આવશે. દર્શકોને મેચનું વિવરણ મોબાઈલમાં લાઈવ નિહાળવા માટે એવું આયોજન યુનિટી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. ક્રિકેટ લીગના શુભારંભમાં કન્સ્ટ્રક્શન ક્ષેત્ર અને તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.